અરે રે, પેલી કહેવત છે ને કે કાનુડો કાળો અને રાધા ગોરી, પણ હવે આ દિવીજા ક્લિનિકમાં હું તમને લઈ જઈ રહ્યો છું. હવે કોઈને આપણે કાળા રહેવા દેવાના નથી અને દીકરી અને દીકરો એક સમાન છે ને એ હવે સાબિત કરી દેવાનું છે. કેમ કે આ દિવીજા ક્લિનિકમાં તમને સ્કિનને લગતા દરેક સારવાર તમને અહીંયાથી મળવાની છે, જેવી કે ખરતા વાળ માટે પીઆરપીની સારવાર, laser hair removing, carbon facial, hydra facial, ચામડીને લગતા તમામ રોગની સારવાર અને ખીલ, ખીલના ડાઘની પણ સારવાર. આ દરેક સારવાર તમને આ દિવીજા ક્લિનિકમાં મળી રહેવાની છે. અને મિત્રો, બીજી ખાસ વાત કે આ ઓફર છે ને એ અમારા રીલ્સને સ્ક્રીનશોટ લઈ અને જશો ને તો તમને એક્સ્ટ્રા 500 રૂપિયાનું કેશ ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો પછી આપણા ફોલોવર્સ માટે આ ફટાફટ આ ઓફર લાગુ કરવા માટે પહોંચી જાઓ તમે દિવીજા ક્લિનિકમાં અને એડ્રેસ અને કોન્ટેક નંબર ડિસ્પ્લે પર તમને આપી દીધેલો છે. તો પછી આવી દરેક સ્કિનને લગતી સારવાર છે ને, અને બહેનો અને ભાઈઓ, તેમની પાસે અતિ આધુનિક મશીનરી દ્વારા ત્યાંથી તમને દરેક મેડિકલનો જે સામાન છે ને, તમારે ક્યાંયથી બહાર લેવા જવાનો નથી, દરેક સામાન તમને ત્યાંથી મળી જવાનો છે. તો પછી આ દરેક ટ્રીટમેન્ટ કરવા માટે તમે પહોંચી જજો. ડિસ્પ્લે પર તેમના કોન્ટેક નંબર અને એડ્રેસ આપેલા છે. તમારા નજીકમાં એમના બે ક્લિનિક છે ને, એમાંથી જે પણ નજીક તમને થતું હોય ને ત્યાં જઈ અને તમે આ ઓફરનો લાભ મેળવી શકો છો. ફક્ત તમારે રીલ્સનો સ્ક્રીનશોટ લઈ અને પહોંચી જવાનું છે. આ રીલ્સને શેર કરી દો અને પહોંચી જાઓ.